છે ફેશનમાં રહે એટલે આપણે ફેશન નથી પણ આંખું આવી છે. Guys, welcome to my new blog. કેમ જો મારા કલેજા? અત્યારના ગુડ આફ્ટરનૂન. અત્યારના કંઈક વાગ્યા છે ચાર ચાર વાગે. આપણે સવારનો એક બ્લોગ બનાવ્યો નથી, એટલે આપણે અત્યારે બેસી ગયા છીએ બ્લોગ બનાવવા. અને આપણે રુદ્રભાઈ તો એવું લાગતું હશે ફેશનમાં રહે, એટલે આપણે ફેશન નથી પણ આંખું આવી છે અને ઘડી વડે ચીપડા આવે છે નકરા આંખુમાં. બીજાને નો કોઈને આવે ને એટલે ચશ્મા પહેરાય. હાલો હવે આપણો ભાઈ લખો બીજું છે ને આપણા ત્યાં કાંડે થઈ ગયું નવું. હાલો અહીંયા જઈને કન્ટિન્યુ કરવી. આપણો જો ભાઈ લખો બે ગયો છે. ભી પડી હે ચીમ.
સાહેબ લખવાનું આપે, શું કરવું?
હાલો હવે આપણે કાંડ થયું ને ત્યાં જઈએ. હાલો તાર આપણે જઈએ. સાયકલ ને થઈ ગયું કાંડે. આ જો કાંડ થઈ ગયું છે. જો સાયકલનું હેન્ડલ નીકળી ગયું. હાલો હવે આપણાને પેટમાં ઉંદરડા દોડે છે, એટલે આપણે હવે આપણે શિયાળામાં ચોખ્ખા ઘીની હુખડી મમ્મીએ બનાવી નાખી. એટલે હવે આપણે જો ચોખ્ખા ઘીની હુખડી આવી કંઈક હોય. હાલો ખાઈ લઈએ. ખાવી છે ચોખ્ખા ઘીની હુખડી?
નથી ખાવી, ખા તું પી બીડી
કેટલી?
ઘણી.
હાલો હવે ખાઈને આપણે કન્ટિન્યુ.
તો હવે લેસન બેસન કરીને આવતા રહીએ ધાબા ઉપર પતંગ સગાવવા. પતંગ બે ત્રણ લઈ લીધા હે અને રુદ્રો ઉપર ને ઉપર હે. તો હાલો આપણે જઈએ ઉપર પતંગ સગાવવા. હાલો કા રુદ્ર,
એ બાપા બીવી ગયો. આ જો મારે કટ લેવામાં હાલે હે હવે.
હાલો એ તો કટ લે ત્યાં લગીને આપણે નાસ્તો બાસ્તો કરી લેવી.
એલા પણ માર ચા ખાઈ લે.
કેક લાવ્યો કેક ના ખાવી ને તો હારું હાલો.
ના ના ખાવે
ના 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 ખાવી, તને ન ભાવે આવું, શરદી થઈ જાય. આ ખાવી જાય ખબર હે ને,
એ તો આંખું મારા રાખે.
આ ખાવી જાય તાર ન ખવાય. હું ખાઉં પતંગ, કારણ કે હું કટ લેવા કટ લેવા કરતો હતો ને ઓલો કાપી ગયો હતો ને હવે ફિરકી વીંટાળી નાખવી. જો ભાઈ ફિરકી વીંટાળે ને આયા થઈ જાય ઘૂંસ. અને ઓલા પતંગ સગાવી હવે આપણે એમનું કાપી નાખશું.
હવે હવે કરો.
નો એક આપણે સડાઈ નાખ્યો હે અને આખું મેદાન કરી નાખ્યું ખાલી એ, કારણ કે આ એક પતંગ છે ભાઈ એનો કાપી નાખશું. ત્યારે આપણે આખું મેદાન કરી નાખશું ખાલી અને આપણો આકાશનો એકો એકલો દેશે જે અત્યારે થાય ગલોટિયા. હાલો કરવી કન્ટિન્યુ કન્ટિન્યુ. હવે રુદ્રભાઈ જાય છે ઘરે, એને તાવ આવે છે, તમને ખબર તો હોય ને, આંખો આવી જાય છે. ભાઈ ઘરે જાય છે. હાલો જાઓ નીકળો, બાય. હવે અહીંયા કણે આ વ્લોગમાં કન્ટિન્યુ કરશું આગળ જાય. હાલો કન્ટિન્યુ. આમ જો ભાઈ રાજા થઈ ગયા છે, કોઈ છે નહીં એટલે.
થઈ જાવ થઈ જાવ, આજ તમારો ટાઈમ છે, કાલે અમારો રહેશે. બા હવે આપણે પતંગ સગાઈ નાખવી, પતંગ સગાઈને આમનું કાપી નાખવી નાના નાના છોકરાનું, અને પછી એ કાપીને આપણે લખવા બે જવી. થોડુંક લેસન બાકી છે, લેસન પોસન પૂરું કરાવીને પછી હુઈ જઈશું. અને નો બીયો પોપટ, આનો રિએક્શન હું બીવી જઈશ. ના, હું નથી બીરો. એ પોપટ હજો શું લઈને આયા?
Welcome to the music world of S S Bright.
Welcome to me.
અરે અરે આવતો રહ્યો છે આપણો વાર્યો ઈ દર્શન મિત્ર. કહી દે હાય, કહી દે હાય, હાય હાય કહી દે.
હા હા હાય હાય, કેમ છો મિત્ર?
કેમ કેમ છો મિત્ર એમ કહી દે.
હું તમારો જૂનો યુટ્યુબર.
મજામાં છો એમ કહી દે. આ યુટ્યુબમાં તારા આઈડી નામ શું હતું? આ યુટ્યુબમાં બ્લોગ બનાવતો હતો એ તને પડી ગયા છે હેઠા. અને હવે અહીંયા બ્લોગ અમારો પૂર્ણ કરવી છે. અને આ બ્લોગ જોવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં.
બીજા બ્લોકમાં.
આવા નવા બ્લોગ જોવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા બ્લોગમાં. બાય.
પછી તમે
હવે ફાઇનલી મિત્રો આપણો સુરત દાદા પડી ગયા છે હેઠા. અને હવે આપણે તું શું.